વડોદરા છવ્વીસ નવેમ્બર એરપોર્ટ એથોરિટી ઓફ ઇન્ડિયા તેના પ્રાદેશિક સ્પોર્ટ્સ કંટ્રોલ બોર્ડ વેસ્ટર્ન રીઝ અને એરપોર્ટ સ્પોર્ટ્સ કંટ્રોલ બોર્ડ વડોદરા દ્વારા ઓલ ઇન્ડિયા ઇન્ટર ઝોન ટેબલ ટેનિસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે મહિલા ટુર્નામેન્ટ ટીટીએબી એમએસયુ ટેબલ ટેનિસ સેન્ટર યુનિયન પેવેલિયન ખાતે તારીખ સત્યાવીસથી ત્રીસ નવેમ્બર સુધી રમાશે ટુર્નામેન્ટમાં છ પ્રાદેશિક ઝોનલ ટીમો છે જેમાં પાંચ પાંચ પુરુષ અને મહિલા ખેલાડીઓ ભાગ લેશે સમગ્ર દેશમાં ટીમ મેનેજર સહિત એ એઆઈના લગભગ સડસઠ પુરુષ અને મહિલા ખેલાડીઓ ટુર્નામેન્ટમાં ભાગ લેશે ટુર્નામેન્ટમાં પુરુષો અને મહિલાઓની એટલે કે ટીમ ચેમ્પિયનશિપ સિંગલ અને ડબલ માટે ત્રણ ઇવેન્ટનો સમાવેશ થાય છે ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા ટુર્નામેન્ટનું આયોજન કરશે આ મહાનુભવોની હાજરીમાં ટુર્નામેન્ટનું ઉદઘાટન સમારોહ યોજવામાં આવ્યો હતો જેટી રાધાકૃષ્ણ પ્રાદેશિક કાર્યકારી નિયામક પશ્ચિમ ક્ષેત્ર જે અનુરાધા પ્રમુખ કલ્યાણમણી ડબલ્યુ આર પ્રમુખ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા જયાબેન ઠક્કર પ્રમુખ ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા અને ભૂતપૂર્વ સભ્ય લોકસભા અતિથિ તરીકે અને કૃષ્ણ પ્રકાશ ડેપ્યુટી કમાન્ડર સીઆઈએસએફ કલ્પેશ ઠક્કર સેક્રેટરી ટીટી એબી મહેમાન તરીકે જોડાયા હતા રિજિયનલ ટુર્નામેન્ટ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે પાંચ દિવસ માટે એ લોકો અહીંયા આવ્યા છે લગભગ આઠ ટીમ રમવાની છે અને ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ વડોદરા જેની હું પ્રેસિડેન્ટ છું અને વાઇસ પ્રેસિડેન્ટ જીએસટીટીએ તો અમને આ ખૂબ સારો એક અવસર મળ્યો છે કે એરપોર્ટ ઓથોરિટીને એક સારું વેન્યુ મળ્યું છે એમણે ચયન કર્યું એમાં આપણું નામ આવ્યું અને એટલે વડોદરાનું જ નામ રોશન થયું છે અને અહીંયા આવેલ બધા ખેલાડીઓ સુખરૂપ ખેલે રમે એ લોકોનું રહેવાનું અહીંયા સરસ રીતે થાય રમવાનું ખૂબ સરસ રીતે થાય અને સ્ટેચ્યુ ઓફ યુનિટી યુનિટીનું વિઝિટ પણ કરવાના છે તો બહુ જ સારો અવસર વડોદરાના આંગણે આજથી શરૂ થાય છે અને ખૂબ સારો સ્ટેમનો એમનો રહે અને ખૂબ સારી રીતે રમે એવી વડોદરાવાસીઓ તરફથી નૂતન વર્ષા અભિનંદનના આશીર્વાદ સાથે હું આ લોકોને આવકારું છું ઓફ ઇન્ડિયા બરોડા મે ટેબલ टूर्नामेंट आयोजन किया है अपना इंटर जोनल टूर्नामेंट बोलता है इसको हमारा एयरपोर्ट अथॉरिटी के डिफरेंट रीजन्स में है डिफरेंट रीजन का टीम्स यहाँ पे पार्टिसिपेट करते हैं और दूर दूर से नॉर्थ ईस्ट से नॉर्थ से और वेस्टर्न से साउथ से बहुत दूर दूर से हमारा प्लेयर्स हमारे एयरपोर्ट के जो प्लेयर्स है जो काम करते हैं एयरपोर्ट्स में वो पूरा उनका टैलेंट हम बढ़ाने के, देने के लिए हम यहाँ पर उस ये ये टी टी का टूर्नामेंट हमारे ऑर्गेनाइज़ करते हैं सभी लोग वहाँ से इतना दूर आके ये बड़ौड़ा सिटी में ऑर्गेनाइज यहाँ पे इवेंट में पार्टिसिपेट करने के लिए आया हुआ कितनी टीम ने इसमें भाग लिया ये टूर्नामेंट कौन से डेट से कब तक तो चलेगा और कहाँ पर इसका आयोजन हमारा टूर्नामेंट आज से सैटरडे तक है शनिवार तक ये टूर्नामेंट चलेगी और यहाँ पे एट टीम्स है हमारा फाइव जोन्स है हमारा एक सी टीम है मतलब टोटल एट टीम्स है हमारा ये सब आके यहाँ पे पार्टिसिपेट